જય શ્રી રામ મિત્રો, આપણને બાળપણથી જ કહેવામાં આવ્યું છે કે રાવણ એક ક્રૂર અને અહંકારી રાજા હતો, જેણે અસંખ્ય પાપ કર્યા અને પોતાના જ ભાઈને લંકામાંથી બહાર ફેંકી દીધો. પરંતુ હંમેશા જે દેખાય છે તે કેટલું સાચું છે? આપણે બાળપણથી જે જોયું અને સાંભળ્યું તે રાવણના જીવનના સિક્કાનું એકમાત્ર પહેલું છે. હકીકતમાં રાવણ એક મહાજ્ઞાની, મહાપંડિત અને મહાપ્રતાપી રાજા હતો, જેને છ શાસ્ત્રો અને ચારેય વેદોનું જ્ઞાન હતું. રાવણથી મોટો શિવભક્ત ન કોઈ હતો અને ન કોઈ થશે. તો આજે આ વિડીયોમાં આપણે રાવણની કેટલીક અનસુની, અકલ્પનીય વાતો જાણીશું જે તમને વાલ્મીકી રામાયણમાં નહીં જોવા મળે. આપણે જાણીશું કે રાવણ બ્રાહ્મણ હતો કે અસુર અને તેના દસ માથાનું અસલી રહસ્ય શું હતું અને શા માટે રાવણે રામને વિજયના આશીર્વાદ આપ્યા હતા. અને વિડીયોના અંતમાં આપણે એ પણ જાણીશું કે શું રાવણ પણ સાત ચિરંજીવીઓની જેમ આજે પણ જીવિત છે અને શું હકીકતમાં માતા સીતા રાવણની જ પુત્રી હતી. તો ચાલો જાણીએ એક મહાન વિદ્વાન, સફળ શાસક, વીણા ઉસ્તાદ, શિવભક્ત રાવણની અસલી કહાની. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયોના અંતે વિડીયો ગમે તો લાઈક કરવાનું ચૂકશો નહીં. રાવણ પોતાની શક્તિઓથી ત્રણેય લોક જીતી ચૂક્યો હતો. તેણે યમને પણ હરાવીને કાળને બંદી બનાવ્યો હતો. નવ ગ્રહો તેના પગ નીચે હતા. આટલું જ્ઞાન અને શક્તિ હોવા છતાં રાવણ અહંકારી હતો. વાસ્તવમાં રાવણના પિતા ઋષિ વિશ્વવા હતા, જેમની પાસેથી રાવણે શાસ્ત્રો અને વેદો શીખ્યા, જેના કારણે તેને મહાજ્ઞાની અને મહાપંડિત કહેવામાં આવે છે. જ્યારે તેની માતા કૈકસી રાક્ષસી કુળની હતી, જેના કારણે રાવણમાં રાક્ષસો જેવા ગુણ પણ હતા. એક વધુ રસપ્રદ વાત એ છે કે રાવણ બ્રહ્માજીના પણ પરપૌત્ર હતા. રાવણના દાદા ઋષિ પુલત્સ્ય બ્રહ્માના દસ પુત્રોમાંના એક હતા. રાવણે પોતાના બંને ભાઈઓ કુંભકર્ણ અને વિભીષણ સાથે બ્રહ્માજીની કઠોર હજારો વર્ષો સુધી તપસ્યા કરી. દર હજાર વર્ષ પૂરા થતાં રાવણ પોતાનું એક માથું કાપીને બ્રહ્માને અર્પણ કરતો અને અંતમાં જ્યારે તે પોતાનું દસમું માથું કાપવાનો હતો ત્યારે બ્રહ્માજી તેની ભક્તિથી પ્રસન્ન થયા અને તેને તથા તેના ભાઈઓને વરદાન માગવા કહ્યું. રાવણે અમરત્વનું વરદાન માગ્યું, પરંતુ બ્રહ્માએ એમ કહીને ના પાડી દીધી કે આ સૃષ્ટિના નિયમોને અનુકૂળ નથી.
ત્યારે રાવણે વરદાન માગ્યું કે તેને દાનવ, દેવતા, કિન્નર, નાગ કોઈ હરાવી ન શકે અને પોતાના અહંકારમાં રાવણે મનુષ્ય અને વાનરોને તુચ્છ સમજ્યા અને તેમની પાસેથી સુરક્ષા ન માગી અને અંતનું કારણ બન્યું. બ્રહ્માજીએ તેને વરદાન આપતા તેના દસ માથા પણ પાછા આપી દીધા અને અમરત્વ માટે અમૃત આપ્યું, જે રાવણની નાભીમાં હતું, અને તેને ચેતવણી આપી કે આ અમૃત ફક્ત અગ્નિબાણથી જ સૂકવી શકાય છે, જે ફક્ત શ્રીહરિ વિષ્ણુ પાસે છે, તો તમે તેમની સાથે દુશ્મની ન બાંધશો. આ પછી બ્રહ્માજીએ કુંભકર્ણને વરદાન માગવા કહ્યું. કુંભકર્ણ ઇન્દ્રાસન એટલે કે દેવોનું સિંહાસન માગવાનો હતો, પરંતુ દેવોની ચાલથી માતા સરસ્વતી કુંભકર્ણની જીભ ઉપર બિરાજમાન થઈ ગઈ અને ઇન્દ્રાસનની જગ્યાએ નિંદ્રાસનનું વરદાન માગી લીધું. અંતમાં વિભીષણે આજીવન પ્રભુની સેવા અને ભક્તિ કરવાનું વરદાન માગ્યું, જેનાથી બ્રહ્માજી પ્રસન્ન થયા અને તેને આ વરદાન ખુશી ખુશી આપી દીધું. રાવણ શિવનો ખૂબ મોટો ભક્ત હતો અને એકવાર શિવ ભક્તિમાં લીન રાવણે શિવને સીધા લંકા લઈ જવાનું વિચાર્યું અને કૈલાસ પર્વતને પોતાની ભુજાઓથી ઉઠાવી લીધો. અને જ્યારે રાવણે આવું કર્યું ત્યારે શિવ ક્રોધિત થયા અને પોતાના અંગૂઠાથી પર્વતને દબાવી દીધો. રાવણ પર્વત નીચે દબાઈ ગયો અને દર્દથી ચીસો પાડવા લાગ્યો. ત્યારે તેને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પોતાની ભક્તિ બતાવવા પોતાના હજારો હાથોમાંથી એક હાથ તોડ્યો અને તેની નસોમાંથી તાર બનાવીને તે વગાડવા લાગ્યો. આજ તે સમય હતો જ્યારે રાવણે શિવને પ્રસન્ન કરવા માટે શિવ તાંડવ સ્ત્રોત લખ્યું હતું, જેને આજે પણ દુનિયા શિવને પ્રસન્ન કરવા માટે ગાય છે. રાવણની ભક્તિથી શિવ પ્રસન્ન થયા અને તેને પોતાની ચંદ્રહાસ તલવાર આપી અને ત્યારથી જ રાવણને સૌથી મોટો શિવ ભક્ત માનવામાં આવે છે. શું રાવણને ખરેખર દસ માથા હતા? આ અંગેના શાસ્ત્રોમાં અલગ અલગ વાર્તાઓ મળે છે. કહેવાય છે કે રાવણને છ શાસ્ત્રો અને ચાર વેદોનું સંપૂર્ણ જ્ઞાન હતું, જેના કારણે તેને દશાનન અથવા તો દસ માથાવાળો કહેવામાં આવે છે. જ્યારે બીજી તરફ કેટલાક સ્થળોએ એમ પણ લખેલું છે, રાવણના પિતાએ તેને નવ મણીવાળી એક માળા આપી હતી. શું રાવણને ખરેખર દસ માથા હતા? આ અંગે શાસ્ત્રોમાં અલગ અલગ વાર્તાઓ મળે છે. કહેવાય છે કે રાવણને છ શાસ્ત્રો અને ચાર વેદોનું જ્ઞાન હતું, જેના કારણે તેને દશાનન અથવા તો દસ માથાવાળો કહેવામાં આવે છે. જ્યારે બીજી તરફ કેટલાક સ્થળોએ એમ પણ લખેલું છે કે રાવણના પિતાએ તેને નવ મણીવાળી એક માળા આપી હતી, જેના કારણે રાવણને દસ માથા હોય તેવું લાગતું હતું. રાવણના દસ માથા તેના ચરિત્રને દર્શાવે છે. આ દસ માથા છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, અહંકાર અને તેના તમામ માથાને સંતુલનમાં રાખનાર ત્રણ માથા.
બુદ્ધિ, મનસ અને ચિત્ત. રામ સેતુ બનાવવા માટે રામે યજ્ઞ કર્યો અને યજ્ઞ કરાવવા માટે બ્રાહ્મણની જરૂર હતી. તે સમયે રાવણથી મોટો જ્ઞાની બ્રાહ્મણ કોઈ નહોતો. તેથી રામે રાવણને આમંત્રણ મોકલ્યું અને રાવણે યજ્ઞમાં ભાગ લીધો. કહેવાય છે યજ્ઞમાં પતિ પત્નીએ બેસવાનું હોય છે, જેના કારણે રાવણે સીતા માતાને મુક્ત કરીને યજ્ઞમાં સામેલ કર્યા હતા. પરંતુ કેટલાક સ્થળોએ એમ પણ લખેલું છે કે રાવણે સીતાને મુક્ત નહોતા કર્યા, પરંતુ તેની એક મૂર્તિ બનાવીને પૂજામાં બેસાડ્યા હતા અને પૂજા સમાપ્ત થયા પછી રામે રાવણ પાસેથી જીતનો આશીર્વાદ માગ્યો અને રાવણે ખુશીથી રામને જીતનું વરદાન આપ્યું. કહેવાય છે કે રાવણને પોતાના મૃત્યુનું પહેલેથી જ જ્ઞાન હતું અને તેણે જ પોતાના મૃત્યુનો ઝાડ રચ્યો હતો. પરંતુ તે સત્ય જાણતા પહેલાં આપણે રાવણના જન્મની અસલી કહાની જાણી લઈએ. જય અને વિજય આ વિષ્ણુના વૈકુંઠ લોકના બે દ્વારપાળ હતા અને જ્યારે બ્રહ્માજીના ચાર પુત્રો વિષ્ણુના દર્શન કરવા પહોંચ્યા ત્યારે જય અને વિજયે તેમને એમ કહીને રોકી દીધા, હજુ વિષ્ણુજીના આરામનો સમય છે. તેનાથી ક્રોધિત થઈને સંત કુમારોએ તેમને શ્રાપ આપ્યો કે તેમને વૈકુંઠ લોકનો ત્યાગ કરવો પડશે અને તેમના શ્રાપથી વિષ્ણુજી પણ સહમત થયા અને તેમને બે વિકલ્પ આપ્યા કે કાં તો તેઓ પૃથ્વી પર વિષ્ણુના ભક્ત તરીકે સાત વાર જન્મ લે અથવા ત્રણ વાર વિષ્ણુના દુશ્મન તરીકે. વિષ્ણુજીને જલ્દી જલ્દી મળવા માટે તેઓ ત્રણ વાર તેમના દુશ્મન બનવાનું સ્વીકાર્યું અને પહેલા જન્મમાં તેઓ હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુના રૂપમાં જન્મ્યા. હિરણ્યાક્ષને વિષ્ણુના વરાહ અવતારે માર્યો અને હિરણ્યકશ્યપને નરસિંહ અવતારે માર્યો. બીજા જન્મમાં તેઓ રાવણ અને કુંભકર્ણના રૂપમાં જન્મ્યા, જેને વિષ્ણુના અવતાર રામ દ્વારા મારવામાં આવ્યા. ત્રીજા જન્મમાં તેઓ શિશુપાલ અને દંતવક્રના રૂપમાં જન્મ્યા, જેને શ્રી કૃષ્ણ દ્વારા મારવામાં આવ્યા. એવું માનવામાં આવે છે કે માતા સીતા રાવણના મૃત્યુનું કારણ બની હતી, પરંતુ તે સંપૂર્ણપણે સાચું નથી. આ પહેલાં પણ રાવણને ઘણા એવા શ્રાપ મળ્યા હતા જે આખરે તેના મૃત્યુનું કારણ બન્યા. એક સમયની વાત છે, જ્યારે સ્વર્ગની અપ્સરા રંભા કુબેરના પુત્ર પાસે જઈ રહી હતી ત્યારે રસ્તામાં રાવણે તેની સાથે છેડછાડ કરી, જેનાથી ક્રોધિત થઈને કુબેરના પુત્રએ રાવણને શ્રાપ આપ્યો કે જો તે સ્ત્રીની મંજૂરી વિના તેને હાથ લગાવશે તો તે ભસ્મ થઈ જશે અને આ જ શ્રાપને કારણે રાવણે માતા સીતાને હાથ ન લગાવ્યો. બીજું એ કે રાવણ પોતાના અહંકાર અને જીતવાની ચાહમાં ઘણા રાજા મહારાજાઓને મારતો હતો.
અને જ્યારે તેણે એકવીસમાં રઘુવંશી રાજા અનરણ્યને માર્યો ત્યારે અનરણ્યએ તેને શ્રાપ આપ્યો કે મારા જ વંશજના રાજકુમાર દ્વારા તું માર્યો જઈશ, અને આવું જ થયું. બાસઠમાં રઘુવંશી વંશજ રાજકુમાર રામ દ્વારા રાવણને મારવામાં આવ્યો. પરંતુ કેટલાક લોકોનું માનવું છે કે રાવણ મર્યો નથી, પરંતુ આજે પણ જીવિત છે અને કલયુગના અંત પછી વેદ અને શાસ્ત્રોનું જ્ઞાન આપવા ફરીથી આવશે અને અત્યારે તે લંકાની કોઈક ગુફામાં છે. તો ચાલો જાણીએ તેની અસલી સચ્ચાઈ. રાવણ ત્રણેય લોક જીતી ચૂક્યો હતો અને કાળને પણ બંદી બંધાવી લીધો હતો. અને જ્યારે તે નાલોક પહોંચ્યો ત્યારે નાગરાજે હારવા કરતાં રાવણ સાથે મિત્રતા કરી લીધી અને રાવણના મૃત્યુ પછી નાગ રાવણના શરીરને લઈ ગયા અને તેને જીવતો કરવાનો પ્રયાસ પણ કર્યો, પરંતુ તેઓ સફળ રહ્યા નહીં. ત્યારે તેમણે રાવણના શરીરને સહતા અને અન્ય જડીબુટીઓની મદદથી તાબૂતમાં બંધ કરી દીધું અને લંકાની કોઈક ગુફામાં સુરક્ષિત રાખી દીધું. અને એવું માનવામાં આવે છે કે રાવણ કલયુગના અંતમાં ફરી આવશે. આજ સુધી ઘણા લોકોએ આ ગુફા સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તેમનું માનવું છે કે જ્યારે તેઓ ગુફા પાસે પહોંચે છે ત્યારે હવામાન બગડવા લાગે છે, વૃક્ષો પોતાની જગ્યા બદલી નાખે છે અને જાનવરો ખૂન ખરાબા પર ઉતરી આવે છે, જેના કારણે ત્યાં પહોંચવું અશક્ય બની જાય છે. પરંતુ આ કથાના વિપરીત કેટલાક લોકોનું માનવું છે કે રાવણના મૃત્યુ પછી વિભીષણે પૂરા રીત રિવાજથી તેનો અંતિમ સંસ્કાર કર્યો હતો. વાસ્તવમાં આ વાસ્તવમાં રાવણ એક સફળ શાસક હતો, જેના શાસનકાળમાં લંકાએ માત્ર વિકાસ જ કર્યો છે. રાવણે અનેક ગ્રંથો અને આયુર્વેદિક પુસ્તકો લખ્યા છે. તેણે રાવણ સંહિતા પણ લખી, પરંતુ એવું માનવામાં આવે છે કે રાવણને ભવિષ્યના દુઃખોનું જ્ઞાન હતું અને તે પોતાના કુળને આ દુઃખમાં જોવા માગતો ન હતો, જેના કારણે રાવણે જાણી જોઈને સીતાનું અપહરણ કર્યું, જેથી શ્રીહરિ વિષ્ણુના અવતાર દ્વારા તેમનો અને તેમના કુળનો ઉદ્ધાર થઈ શકે અને બધાને મુક્તિ મળી શકે. તે સમયે રાવણથી વધુ જ્ઞાની કોઈ ન હતું. તેથી રાવણના મૃત્યુ સમયે રામે લક્ષ્મણને રાવણ પાસેથી જ્ઞાન લેવા કહ્યું અને રાવણે લક્ષ્મણને જીવનની ત્રણ મુખ્ય વાતો જણાવી, જેને તમે પણ અનુસરીને જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. પરંતુ તે ત્રણ વાતો જાણતા પહેલાં આપણે જાણી લઈએ કે શું સીતા માતા ખરેખર રાવણની જ પુત્રી હતી? રાવણના જૈન સંસ્કરણમાં આપણને આ વાર્તા જોવા મળે છે, જે મુજબ સીતા રાવણની પુત્રી હતી. એવું માનવામાં આવે છે કે સીતા રાવણ અને મંદોદરીની પ્રથમ સંતાન હતી, પરંતુ તેના જન્મ સમયે રાવણને જાણ થઈ ગઈ હતી કે તેની પુત્રીનો જ પતિ તેના મૃત્યુનું કારણ બનશે. આ કારણે રાવણે તેને એક સંદૂકમાં બંધ કરીને જમીનમાં દાટી દીધી, જે પાછળથી રાજા જનકને મળી અને રાજા જનકે તેને પોતાની પુત્રી માની લીધી. પરંતુ આ વાર્તા આપણને રામાયણના જૈન સંસ્કરણ અને કેટલીક અન્ય પ્રાદેશિક પુસ્તકોમાં જોવા મળે છે, જે વાસ્તવિક રામાયણના પુસ્તકોથી અલગ છે, તેથી તેના પર પૂરો ભરોસો કરી શકાય નહીં. તો હવે આપણે એ ત્રણ વાતો જાણી લઈએ કે જે રાવણે લક્ષ્મણને જણાવી હતી, જેને તમારે પણ તમારા જીવનમાં અપનાવવી જોઈએ, જેથી તમે પણ એક સફળ વ્યક્તિ બની શકો. એક, કોઈ પણ શુભ કાર્ય શક્ય તેટલું જલ્દી કરી લેવું જોઈએ અને અશુભ કાર્યને શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ. પરંતુ રાવણે રામને ઓળખવામાં મોડું કરી દીધું, જેના કારણે તે માર્યો ગયો. બે, પોતાના દુશ્મનોને ક્યારેય ઓછા ન સમજવા જોઈએ. પરંતુ રાવણે જ્યારે વરદાન માગ્યું ત્યારે પોતાના અહંકારમાં તેણે મનુષ્યો અને વાનરોને તુચ્છ સમજીને તેમની પાસેથી સુરક્ષા ન માગી અને તે જ તેની મૃત્યુનું કારણ બન્યું. ત્રણ, પોતાના જીવનના રહસ્યો કોઈને ન જણાવવા જોઈએ. રાવણ અહીં પણ ચૂકી ગયો. વિભીષણને તેની નાભીમાં સ્થિત અમૃતનું રહસ્ય ખબર હતું, જેના કારણે રાવણ માર્યો ગયો. તો આ છે ત્રણ વાતો જે તમારે પણ ચોક્કસપણે ધ્યાનમાં રાખવી જોઈએ. રાવણ માત્ર એક રાક્ષસ ન હતો. ભલે તેણે લંકા પોતાના મોટાભાઈ કુબેર પાસેથી છીનવી લીધી હતી, તેમ છતાં રાવણના સમયમાં લંકાએ માત્ર વિકાસ જ જોયો છે, જેના કારણે આજે પણ લંકા અને ભારતના ઘણા સ્થળોએ રાવણના મંદિરો છે અને તેને આજે પણ પૂજવામાં આવે છે. રાવણ એક મહાન ચિકિત્સક અને આયુર્વેદાચાર્ય પણ હતા અને તેમણે ભવિષ્યની બીમારીઓનું પહેલેથી જ્ઞાન હતું અને આ જ કારણે તેમણે આયુર્વેદ ઉપર સાત પુસ્તકો લખ્યા. રાવણ જેવો કોઈ ન હતો અને ન કોઈ થશે. રાવણની શિવભક્તિએ શિવને પણ પ્રભાવિત કર્યા. તો આ હતી મહાજ્ઞાની મહાપંડિત રાવણની અસલી કહાની, જેની જિંદગીનો તમને માત્ર એક જ પહેલું ખબર હતો, જે જીવનનો અંત પ્રભુ શ્રી રામે કર્યો. અને જો તમને વિડીયોમાં કંઈક નવું જાણવા અને શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો. ધન્યવાદ.